હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે, આપણે બનાવવાની છે પંચકુટી દાળ, સૌરાષ્ટ્રની ફેમસ પંચકુટી દાળ, અને સાથે આપણે ખાખરા લેવાના છે. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે પંચકુટી દાળ બનાવવા માટે 5 દાળ લીધી છે. તુવેર દાળ, ચણા દાળ, મગસડી દાળ, અડદસડી દાળ અને મૈસૂર દાળ. તો આપણે 500 ગ્રામ દાળ લીધી છે અને આપણે એક રાત પલાળી દીધી હતી. હવે આપણે આને બાફવાની છે. મિત્રો, આપણું પાણી ગરમ થઈ ગયું છે દાળ બાફવા માટે, તો આપણે દાળ એમાં નાખી દઈશું હવે. મિત્રો, આપણે દાળ બાફતી વખતે એક ચમચી હળદર, એક ચમચી મીઠું નાખી દઈશું આપણે સ્વાદ અનુસાર. હવે આપણે આને બફાવા દઈશું. તો મિત્રો, આપણી દાળ 60થી 70% પાકી ગઈ છે. હવે આ વખતે આપણે નાખી દઈશું આદુ મરચું સાથે અને બે તીરખી નાખશું લીમડા મીઠો, આને આપણે સાથે નાખી દઈશું અગાઉ. અને આને હજી આપણે પૂરેપૂરી પાકી જવા દઈશું દાળને. તો મિત્રો, આપણે વઘાર માટે કાંદા લઈ લીધા છે. એક મોટો કાંદો આપણે કાપ્યો છે ઝીણું કટિંગ, એક ટમેટું કાપ્યું છે ઝીણું કટિંગ, થોડુંક લસણ લીધું છે લીલું, લીલા ધાણા છે, લીંબુ છે, ગોળ છે અને સૂકો મસાલો છે, સૂકા લાલ મરચાં, સ્ટાર ફૂલ, તજ, તમાલપત્ર અને હિંગ. તો મિત્રો, આપણે એક લીંબુ નીચવી દઈશું, એક ફાડું સ્વાદ અનુસાર. થોડો ગોળ નાખશું આપણે ગળપણ માટે ને 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું આપણે. અડધી ચમચી કિચન કિંગ મસાલો નાખશું.
અને હવે આપણે આને પાકવા દઈશું થોડીક વાર માટે, 3થી 4 મિનિટ. તો મિત્રો, આપણે દાળ પાકી ગઈ છે. આપણે અંદર નાખ્યા હતા એ બધા મસાલા પાકી ગયા છે. તો હવે આપણે નીચે ઉતારી લેવી અને આનો તડકો રેડી કરી નાખીએ. તો મિત્રો, તડકા માટે આપણે લઈ લીધી છે પેન. થોડુંક તેલ લઈ લેવું આપણે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. તો આપણે નાખશું રાઈ. રાઈ આપણે ફૂટી ગઈ છે. હવે આપણે નાખશું જીરું. થોડીક હિંગ. આપણે લીધેલો સૂકો બધો મસાલો, લીમડો બધું. હવે આપણે એમાં નાખી દઈશું કાંદા, લીલું લસણ, આપણા ટમેટા. તો મિત્રો, આપણો તડકો તૈયાર છે. તો આપણે નાખશું એમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું, લાલ કાશ્મીરી પાવડર મરચું 2 ચમચી નાખશું સ્વાદ અનુસાર, ધાણા જીરું પાવડર. તડકો તૈયાર છે. તો હવે આપણે એને તડકાની અંદર આપણે નાખશું દાળ. હવે આપણે બધો તડકો અને દાળ પાછો નાખી દઈશું દાળની ભેગું. હવે આને આપણે મૂકી દઈશું 2થી 3 મિનિટ ઉકળવા માટે, એ તડકાનો સ્વાદ એકદમ દાળમાં બેસી જાય. તો મિત્રો, આપણો દાળ બની કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. પંચકુટી દાળ આપણી કમ્પ્લીટ કટુંબરી મસ્ત તૈયાર થઈ ગઈ છે. આપણે નાખી દઈશું લીલા ધાણા માથે ને નીચે ઉતારી લઈશું આપણે. હું તમને ડીશ તૈયાર કરીને બતાવું છું.
આપણે લીધા છે ખાખરા. આ દાળને આપણે દાળ ખાખરા સાથે ટ્રાય કરવાની છે. સાબડી પૂરી હોય, બાજરાનો રોટલો છે, કોઈ પણની સાથે ચાલે. તો આપણે લીધા છે ખાખરા. તો જો આવી રીતે ખાખરાની માથે મૂકી અને એક ખાખરો આપણે લઈ આવી રીતે ટ્રાય કરવાની છે.